રામ રામ વિહાભાઈ, કિસાન ભાઈઓ, જય જવાન ભાઈઓ, રામ રામ. કેમ મજામાં ખેડૂત મિત્રો? આ ખેડૂતનો દીકરો તમ આમાં મોજમાં જ હોય ને.
મોજમાં હોય ભાઈ, માંડવી નેદીને બેઠા.
માંડવી મૂલી હતા ને મજૂર, એ સારું થયું, આ નેદાઈ જાય ને તો આ પછી શેરું પાકમાં આ જો આ છોડવા આપણી કીએ કે આ એક છે, પણ એકમાંથી આમાં વિહાભાઈ, આમાંથી અનેક બિયારણ થાય. આપણી કીએ કે હવે પાંચ છોડવા આવતા, તો શેરું પાકમાં પાછો બહુ કૂસો થાય. જે આ પાંચ છોડવામાંથી અનેક થાય, આમાં તમે ખેરો એટલે મુઠ્ઠી એક આમાં બિયારો નીકળે. ને અડબાવ વસ્તુ ઉગે બહુ.
હા.
બહુ ઉગે. આપણા ખેડૂતના દીકરાની તો અહીં તો બધી ખબર જ છે, બધો અનુભવ પર છે, પણ આમાં કંઈ એણી વધતું ને જ ને કંઈ વધે નહીં ને કંઈ ઘટે નહીં, આ એવું છે. નાના નાના આ વરસ નીકળે, કંઈ વાહે વધે નહીં ને કંઈ ઘટે નહીં, આ એવું છે બધું.
વરસ નીકળે.
ને ખેડૂતના દીકરાની તો અહીંયા દી કાઢવાના છે કાયમ પૈ કાયમ. ને આ માંડવી માપી મેળી કહેવાય, આમાં કંઈ બહુ નથી જમાવટ, પણ આપણી તો કહું તોય આમાં ઓલું નથી કહેવી કે ભાઈ નબળો મોલ હોય તો એટલો ખર્ચો લાગે.
ભાવ સારો દીધો.
હા.
સરકારી.
ભાવ એવું છે, નબળો મોલ હોય તો વિહાભાઈ એટલો ખર્ચો લાગે, સારો મોલ હોય તોય ખેડૂતને એટલો ખર્ચો લાગે, પણ સારો હોય તો ઘર્યું કંઈક થાય તો વાહે વધે તો ખરી, ને આ નબળામાં કંઈ વાહે વધે નહીં.
ભાવ સરકારી સારો આપ્યો.
હા, ભાવ ટેકાનો.
29,000 ટેકાનો છે, એટલે માંડવી થાય થોડી ઘણી તો વાંધો ન આવે.
હા, માંડવી થાય તો એવું છે.
હા.
મારો છોકરો જાતો લાગે ખેતી. હા, જાઓ જાઓ, મારો દીકરો માંડે દો વેલેરો ચાલુ થઈ જાય તો બે દી પછી વાટ જોઈએ.
જો બે દીકમાં વરસાદ થાય તો ઠીક છે, નકર ખેડૂત પીવડાવે તો થાય બેઠા.
ના, ના, ઈશ્વર વિહાભાઈ દયા કરી દે, થોડોક મેં થઈ જાય ને થોડોક થાય તો સારું, હરફ મરે જાય ને પરાણો હાજો રહી જાય, એવો વરસાદ આવે જાય તો જે આપણી વિહાભાઈ ઘેડ જમી આવી ને, એ નકર હજે સણાઈ ન પૂગે. વરસાદ અટાણાનો આવે ને તો જગ્યાએ સણે પૂગે ને વાયુ બોરુમાં પાણી પર તો જ થાય. અટાણે ભાદરવાનો વરસાદ થાય ને, નકર શારું પિત્તમાં પાણી ન થાય વાયુ બોર.
તાણ પડે.
તાણ પડે તો શારું પાકમાં નબળાઈ આવે. આપણી ત્યાં આજ ઉઠે ને ધ્યાન રાખવાનું છે ખેતરું સાંભળ.
બીજી તો કોઈ
બીજી તો કોઈ આપણી ખેડૂને આવક ને તો, હા, વિહાભાઈ બરોબર છે. ને આપણી ત્યાં આણે માઠે જ ઉઠે ને હવારી ના જ ખેતી ધ્યાન દેવાનું, બાકી બીજી કંઈ આવક ઈ ને ને બીજું કંઈ બહુ નકર પુરવાઈ ને જ થાય.
પાછા ભાવ ને, અટાણે જીરાનો ભાવ ને, લહણનો ભાવ ને.
જીરું મારે વિહાભાઈ 70 મણ પડ્યું, તમારે પડ્યું.
જીરું પડ્યું હોય બરાબર છે, પણ ખેડૂતને નીકળવું.
હા,
અટાણે ખર્ચા કરવા ખેડૂતને તો રૂપિયા ને.
હા.
જીરા પડ્યા, લહણ પડ્યું, તો એના ભાવ ને.
ભાવ ને લહણું વિહાભાઈ, આ આપણા બાજુમાં મિતિ ગામ છે ને કડેકી, એમાં હજારો ગુણ્યું હજે લહણું પડ્યા. ખેડૂ હાવ રાડ્યું નાખે, લહણનો ભાવ ને, લહણનો ભાવ ને.
લહણનો ભાવ ને પરવા 15,000 રૂપિયા ગુણના કરી નાખ્યા હતા. એ અવાર એને 15 નો કરે તોય કંઈ નહીં, એને ખાલી 7,000 કરી નાખે ને તોય કાફી છે આજ.
જીરાના 12,000 કર્યા.
હા, 12,000 જીરાના કરી નાખ્યા હતા. અટાણે જીરાના 5,000 આપે ને તોય દે દેવું.
અટાણે 3,000 3200માં માગે.
એટલે કામ કરવું આમાં? કી આમાં ખેડૂ ભાઈ દી કાઢે? જીરાનો ને ખર્ચો કઈ હાઈ ફાઈ આવે? ખેડૂના દીકરાઓની તો ખબર હોય કે જીરું વાવે લઈ તો કેટલો ખર્ચો લાગે જીરામાં, નેદામણ, જીરાની હાઈ પાવર દવાયું, કેટલો વિહાભાઈ. આપણી જીરા વરહો વેરી આપણી વાવીએ. તમે તમારા અટાણે 35 મણ, 40 મણ તમારા પાસે જીરું પીડ્યું, મારા પાસે 70 મણ જીરું પીડ્યું. તો અટાણે એ 3000 રૂપિયામાં જીરું દઈએ ને તો મુરગામાં નીકળીએ.
હા, તો કંઈ વધતું નહીં.
તો મુરગામાં નીકળીએ, કંઈ વધતું ને તો વાહે. એટલે આ લહણ લે પરવા 15,000 ગુણી ભાઈ, 15 નો કર્યા હોત તો કંઈ નહીં, 7-8 કર્યા હોત તો હમણાં ઘણા હતા.
હા, અવાર દીધો
ને અવાર હાવ મફત છે. લે, હવે ખેડૂ માથે ઓટેની રોવે ખેડૂને એમાં.
આય ભાવ રીહે તો એક દિને સમય ખેડૂ નહીં વાવે લહણ કે નહીં વાવે જીરું.
કંઈ નહીં, જીરું અબાર જ આપણા જ ગામમાં બધાય ખેડૂ કે આપણે કઈ વાર જીરું વાવવાનું થતું ને જીરું ઠીકા ઠીક મહેનત કરીએ, જીરું ન બગડે તો 7, 8, 10 મણ જીરું વિહાભાઈ ઉતરે તો જીરામાં કંઈ આપણે વધતું ને વાહે. આ 3000 રૂપિયાના ભાવમાં કંઈ જીરામાં કંઈ નથી રહેતું હાથમાં. એટલે આવી બધી વેદના છે. આ ખેડૂની વેદના હાંભું હેરે ને સરકારની પણ ખબર પડવા જોઈએ કે એટલો ખર્ચો આણી લાગે આમ ને એટલો એનો ભાવ આપીએ તો એની પર વિચારે ને ખેડૂ વિશે કંઈ હતા દેવતા હારા ઈ કરે તો થાય, નકણ આમાં કંઈ ભેગું થાય ઈ ને. બે વાતું કરો.
ભાવ દે નહીં તો ખેડૂ નભે હવે.
ભાવ દે
કોઈ વસ્તુનો ભાવ દે, જો આ સરકારી અવાર 29,000 ટેકાની ભાવ દીધો
તો ઈ થાય કે આ ટેકા માંડવી લીહે તો
એને તો પણ ઈ પણ ટેકામાં સરકાર લે, કાયદેસર લે, કાયદેસર ખેડૂનો વારો આવે તો આ 100 ખાંડીની વાત સંભળાય કે ખેડૂની માંડવી 100 ખાંડી લીહે.
હા, તો આપણી તો ભગવાનનું હાલો, આપણી વેદના ને તા બેયની તારે 500 ખાંડી માંડવી
પણ મારી વાત સાંભળ, 50 ખાંડી માંડવી થતી હોય ખેડૂની, ભલે મોટો ખેડૂ હોય.
હા, તો ઈ ખેડૂ કામ કરે?
એક ખાતું હોય તો 100 ખાંડી માંડવી જાય, તો 44 ખાંડી ને માંડવીમાં તો વેપારી તો પતાવવાના છે.
વેપારીઓ તો અરે ભાઈ ઈ કહે કે આમાં જો ફૂગ છે, અહીં છે ને મેં એને પેલા કીધું કે આપણી ખેડૂના દીકરાની વિહાભાઈ વિશ્વાસની શ્રદ્ધા કેવડી. હે, આપણી 100 100 ગ્રામ માંડવી કે સણા કે જવાર કે તુવેર કે જે કંઈ મગ કે અડદ 100 100 ગ્રામ નમતું લઈ જાય. આપણી એની દુકાનેથી કટો લઈએ તો આપણી તોય રહ્યો?
નહીં, કોઈ
આપણી તેલનો ડબ્બો લઈએ વેપારી પાસેથી તો વેપારીનો દીકરો એ કહે કે ભાઈ 15 કિલા અમારું આમાં તેલ છે, મગફળીનું હોય કે કપાસિયાનું હોય કે રાયડાનું હોય, તો આપણી એનો તેલનો ડબ્બો આપણી કાંટે નથી નાખ્યો. હે?
એને એ કહે કે 15 કિલા છે, આપણે 15 કિલાના તો કે ભાવ તો કે 3000 ડબ્બા.
એ તો સીધો 100 ગ્રામ તો ઘાટી કે આપણે મોઈ કે દેવું પડે આપણે.
આપણું વધારો લે જાય તોય છતાં એ ખેડૂને માથે કહે કે ભાઈ આમાં તમારે કડ છે ને ભાઈ ધૂળમાં પાકે ઈ તો જરા તરા ધૂળ હોય માંડવીમાં.
એટલે આ દેશના અંદર ખેડૂત એક જ છે, જાગતી જોત.
જાગતી જોત.
જો સરકાર ધ્યાન રાખે, ભાવતાલમાં ધ્યાન રાખે, ભગવાન તો રાખે હજીનું ધ્યાન.
હા, હા, ભગવાન.
ભાવતાલમાં ધ્યાન રાખે ને તો એક મહેનત કરે એવો આ દેશના અંદર એક ખેડૂત છે.
હા, ખેડૂત છે, રાતને દી.
રાતની દી મહેનત કરે, દી આખો કામ કરે, હાંજી ભૂંડડાને રખોલે જાય, સવારી પાછો કામ કરે. તો ભાવતાલ નહીં આપે તો આ ખેડૂત થાકી જાય, તો એક દિન સમય આ દેશ
ભૂખમરો આવી જાય. આ ઓલા નેપાળમાં કહે કે ભાઈ ભૂખમરાના હિસાબે પબ્લિક ખિસકાઈ ગઈ હતી હાવ.
પછી ખાવા ન રહે તો શું કરે?
હા, કહે કે હરગાવે નાખ્યા. આપણી તો હમાસારમાં ભાઈ જોતા હોય, આપણી તો કાં બીજા ખબર હોય વિહાભાઈ. પણ કહે કે ભૂખમરો બહુ આવ્યો.
6 મિનિટ.
એટલે આવું છે આમાં. જો મહેરબાનીથી બે હાથ જોડીને પ્રાર્થના કરીએ, વિનંતી કરીએ, વિનંતી કરીએ કે જીરું, લહણ,
જીરું, લહણ, તલ, ખેડૂતનો માલ છે એનો ભાવ
મફત જાય, હાવ મફત જાય.
અમે ઝાઝો નથી કહેતા, પણ કંઈક અમારે વધે એવું આપે સરકાર જો ભાવ. લહણ છે, જીરું છે, મગ છે.
તો કંઈક
આ માંડવી મગફળીનો ક્યાં આપ્યો કે 29,000, 29,000 ભાવ આપ્યો.
એટલે
એમાં કાં માપી મેળી કહેવાય, 100 ખાંડી લે તો કાં ખેડવામાં મારે 10-12 ખાંડી માંડવી થાય તો 100 ખાંડી લે તો કાં એમાં 100 ખાંડીનો ભાવ આપે, બીજો તો વેપારીને દેવી જ પડે.
તેલ કઢવીએ તો કાં કે એટલું તેલ ખવાય તો કરજાય બુરવા તો ખરી ને.
તો એટલે ખર્ચામાં આવે કાંઈ.
ખર્ચામાં કરજા બુરવા, મજૂરીયું, દવાઈયું ને આ તે ખર્ચો કઈ જીવો તીવો લાગે? આ ટાઢો ખર્ચો છે ઝીણો ઝીણો ખેતીનો, એથી એક ધારો ખર્ચો આવે ઈ દેખાય. આ ઝીણો ઝીણો ખર્ચો કાયમ ઓલું નથી કહેતો કે ભાઈ બકરી દુધાણા જેવું છે. આ ઝીણો ઝીણો ખર્ચો ખેડૂતની ખેતીમાં બહુ આવે, બહુ આવે. ને ખેડૂતના દીકરાની મુહિમ જીવી તીવી થાય તો કંઈ વાહે વધતું નથી, અમુકના રૂપિયા તૂટે ખેડૂત, ખેડૂત રૂપિયા તૂટે વિહાભાઈ.
એટલે અમે આ ખેડૂત હારું ભાઈ જો મહેનત કરીએ. બાકી ચેનલ છે.
બાકી અમારી યુટ્યુબમાં ચેનલ છે, MOJILI_KISHAN છે, એની વધારે આગળ વધારજો, શેર કરજો ને ખેડૂત સુધી પુગાડજો ને ખેડૂતની વેદના કરીએ ને આ બધી અમારી વેદના છે ને જો ખેડૂતના દીકરા છે અમે, એટલે અમને બધી ખબર છે કે આમાં કાં થાય ને કાં નથી થતું.
ખેડૂત સુધી
એટલે શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.